સુરત શહેરમાં ચોરી છુપીથી ડ્રગ્સ લાવી વેચાણ કરતા એક ઇસમની સચિન પોલીસે ગાંજાનો જથ્થો મળી સિત્તોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત સચિન પોલીસે ગેરકાયદેસરના માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢ્યો હતો. શહેરમાં ચોરી છુપીથી ડ્રગ્સ લાવી સુરત વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ સુરત પોલીસ ચલાવે છે. જેથી સચિન પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector ND Damor Sachin police સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે પોલીસ સ્ટાફના કર્મચારી મનસુખભાઈ ડાંગરને બાતમી મળી હતી, જેમાં એક ઇસમ સચિન વાન બ્રિજ પાસેના આકાશવિલા સોસાયટી તરફ જતા રોડ પરની ટપરીમાં ગાંજાનું વેચાણ કરે છે. જેથી પોલીસે દરોડા પાડી એક આરોપી પાસેથી ગાંજો ઝડપી લીધો હતો, જેની કિંમત કુલ રૂપિયા બોતેર હજાર બસો એસી તથા મોબાઈલ ફોન મળી કુલ્લે કિંમત રૂપિયા સિત્તોતેર હજાર બસો એસી ની મત્તાનો મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. હાલ તો પોલીસે આરોપીને ઝડપી આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
ચાલુ કરીએ?
હમ કરી.
જી સર.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. અ, આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો અ, ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ અ, પાંડેસરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, અ, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી અ, સે અ, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. અ, છેલ્લા અ, બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા અ, અ, પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને અ, બીજી અ, વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો અ, વેપાર પણ કરતો હતો, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે. પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું.
સાહેબ, ગાંજા કેટલા કિલો મળ્યા છે કે ગ્રામ છે?
હા, આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો અઠ્યાવીસ ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એંસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત પાંચ હજાર, એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એંસીનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.